જય શ્રી કૃષ્ણ. જો આપણે ગમ લઈ લીધું છે અને કાચમાં પણ ચોંટાડી દીધું છે અને કાપડમાં પણ અહીંયા નાખી દઈએ. જો આવી રીતના અહીંયા કાચ આપણે ચોંટાડી દેવાનો છે. આવી રીતે કાચ આમ મૂકી દેવાનો અને થોડું પ્રેસ દેવાનું ઉપરથી, એટલે કાચ ચોંટી જાય. જો આપણે બે કલર લઈ લીધા છે, રેડ અને પીળો, બંને કલરના દોરા આપણે કાચમાં વાપરવાના છે. જો આપણે બે સોય લઈ લીધી છે પાંચ નંબરની, બંને કલરના દોરા પરોવી લીધા છે સોયમાં. હવે આપણે પેલા કાચને બાંધવાનો છે અને પછી આપણે એની અંદર હાલવાનું છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. જો આપણે અહીંયાથી સોય કાઢવાની છે આવી રીતે અને બે ચોકડી પાડવાની છે. આપણે બે કલરની અલગ અલગ ચોકડી કરવાની છે. જો આવી રીતના દોરો પકડી અને સીધો બે ભાગમાં ડિવાઈડ કરી દેવાનો છે કાચને આવી રીતના, અને અહીંયા સોય નાખી દેવાની છે નીચે. આપણે એક રેડ કલરની ચોકડી અને એક પીળા કલરની ચોકડી, બંને કલરની ચોકડી કરી લેવાની છે આવી રીતે. હવે આ બાજુ કાચ કાઢી લીધી, સોય કાઢી લીધી અને જો અહીંયાથી આવી રીતના બીજા ભાગની આપણે સોય જવા દેવાની છે અને નીચે સોય કાઢી લીધી. જો આપણે એક કલરથી બંધાઈ ગયો છે, હવે આપણે બીજો કલર લઈશું. જો આ ચોકડી કરી લીધી, હવે આપણે પીળા કલરનો દોરો લઈ લઈએ. અહીંયાથી સોય નાખવાની છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે. આ ચોકડી કરી એમ જ આપણે આ ચોકડી કરી લઈએ. અહીંયા આપણે આવી રીતના છેલ્લા દોરામાં આટી લઈ અને બધા દોરાને ફિક્સ કરી દેવાના અને પછી સામેથી કાપડમાં જવા દેવાનું, એટલે આપણા બધા દોરા એકદમ સરસ ટાઈટ થઈ જાય વચ્ચે. જો કેવી સરસ બંને ચોકડી તૈયાર થઈ ગઈ છે. આપણે પીળા પાસે લાલ કલર કાઢી લેવાનો છે. આપણે પીળા કલરની ચોકડી તો હવે આપણે ફરતો પહેલાં બાંધવાનો છે.
કાઢી લીધો. અહીંયા લાલ
જો આવી રીતના અહીંયાથી સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે અને આ સાઈડ નાખી દેવાનો છે. આવી રીતે આપણે આખો કાચ બાંધી લેવાનો છે. ગોળ કાચ છે, એકદમ સરસ અને ફાઇન ડિઝાઇન છે. જો આવી રીતે આપણે છ ત્રાગડાવાળો દોરો લીધો છે. આમાં આપણે છ છ ત્રાગડાવાળો દોરો યુઝ કર્યો છે. જો આવી રીતે આમ સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે અને આ બાજુ સોય નાખી દેવાની છે
સોય નાખી.
અને દોરો ખેંચી લેવાનો છે. આવી જ રીતે આપણે આ ખૂણો બાંધી લેવાનો છે એકદમ સરસ રીતે. જો અહીંયાથી આવી રીતના હળવેથી ખેંચવાનો અને આ બાજુ સોય નાખી દેવાની છે. દયાબેનનું ભરતકામ ચેનલમાં અલગ અલગ બહુ બધી ડિઝાઇનના કાચ છે, અલગ અલગ બાવળિયા ડિઝાઇન છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તમારે કંઈ નવું શીખવું છે, કંઈ નવી ડિઝાઇન છે તમારી પાસે, તો તમારે મને કમેન્ટ.
જો અહીંયાથી કરી દેવાની.
આપણે આ પીળો દોરો છે એમાંથી આવી રીતના સોય નાખવાની અને આ દોરો સોયની નીચે રાખવાનો અને આવી રીતના જો અહીંયા સોય કાઢી આપણે આવી રીતે, અને અહીંયાથી પીળા દોરાની નીચેથી સોય કાઢવાની છે અને આપણે આ રેડ દોરો છે એની સાઈડમાં કાઢવાની છે આવી રીતે, અને ખેંચી લેવાનો છે એટલે આંટી પડી જાય અને અહીંયા પાછી આ બાજુ નાખી દેવાની છે સોય. જો આપણો આખો ખૂણો આવી રીતે બધા ખૂણા આપણે બાંધતા જવાના છે. આમાં કેટલા આંટા લેવાના છે એ હું તમને પછી કહું છું. આપણે બધા ખૂણા થઈ ગયા છે, આમાં બે બાકી છે અને આમાં બે બાકી છે, આપણે એ કરી લઈએ. જો અહીંયાથી આપણે સોય નાખવાની છે અને ફરતે આપણે હજી એક બીજો કલર લેવાનો છે અને વચ્ચે પણ બીજું કલર બીજું આપણે ફૂલ બનાવવાનું છે. એ આપણે આ ખૂણા કરી લઈએ પછી કરીશું. જો આવી રીતે આમાં આપણે બે બાકી છે એ બંને કરી લઈએ. તો કેવો સરસ કાચ તૈયાર થઈ ગયો છે. આવા કાચ તમે બ્લાઉઝમાં, સાડીમાં, ડ્રેસમાં બધામાં કરી શકો. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વધુમાં વધુ શેર કરજો. જો આપણે આમાં બે ટાંકા લેવાના હતા એ થઈ ગયા. બાજુમાં સોય કાઢવાની, ટાંકો લીધેલો હોય એની, અને એમાં પણ આવી રીતના સોય નાખી અને ટાંકો લઈ લેવાનો છે. હજુ આપણે આ બધા ટાંકા લીધેલા છે એની ફરતે એક એક અલગ કલર લેવાનો છે. આપણે આમાં જે આ કલર છે એમાંથી અલગ ઊંધું કરી નાખવાનું છે. યલોમાં રેડ ને રેડમાં યલો. જો આવી રીતે આપણે આના બંને ટાંકા થઈ ગયા છે. અહીંયા આપણે દોરો કાઢી નાખ્યો. હવે આપણે પાછી અહીંયા રેડની બાજુમાં સોય કાઢવાની છે આવી રીતે અને દોરો ખેંચી લેવાનો. આ રેડ છે એની ફરતે આપણે યલો કલરની એક આંટી લેવાની છે, એક જ આંટી લેવાની છે. જો અહીંયાથી સોય નાખી આવી રીતના અને દોરો ખેંચી લીધો આમ, અને અહીંયા સોય નાખી દેવાની છે. જો આપણે આમાં હવે યલોમાં રેડ કલરનો ટાંકો લેવાનો છે. જો એકદમ સરસ અને યુનિક લાગશે. આવી રીતના તમે પણ કરશો તો તમારો કાચ પણ સરસ લાગશે. જો આમ હવે બધામાં આપણે કરતું જવાનું છે, યલોમાં રેડ અને રેડમાં પીળો.
જો આપણે બંને બનાવેલા છે, આ આપણે સાથીઓ બનાવ્યો છે મેજિક મિરરથી. જો કેવો સરસ લાગે છે બંને બાજુ. આપણે જો આપણે આ પણ બનાવેલ છે, આના આપણે વોલ પીસ બનાવવાના છે. આનો વિડીયો ચેનલમાં આવી જશે બંનેનો. અને જો આપણે આ બાવળિયા ડિઝાઇનમાં કાચ બનાવેલો છે, જો હવે આપણે અંદર ફૂલ બનાવવાનું છે.
પૂરો થઈ ગયો છે.
એના માટે આપણે જો અહીંયા સોય કાઢી નાખી છે અને આ બધા દોરાની અંદર સોય નાખી અને બહાર સોય આપણે અહીંયા અંદર સોય કાઢવાની છે, અહીંયાથી સોય નાખીને આવી રીતે. જો હવે આ દોરામાં બે આંટી ચડાવી દેવાની છે આવી રીતે, એક અને બે. જો અને હવે અહીંયાથી આપણે આ લાલ દોરાની અંદરથી પીળાની ઉપર થઈ અને લાલની નીચેથી આવી રીતે હાલી જવાનું છે. જો અને હવે પાછું આ પીળાની ઉપર થઈ અને લાલની નીચેથી, અને અહીંયા પીળાની ઉપર થઈ અને લાલની નીચેથી આપણો અહીંયા એક રાઉન્ડ પૂરો થશે. આવા આપણે ટોટલ ત્રણ રાઉન્ડ હાલવાના છે. હવે આપણે પીળાની નીચેથી અને લાલની ઉપરથી, પીળાની નીચેથી અને લાલની ઉપરથી. જો અહીંયા આપણા ત્રણ રાઉન્ડ પૂરા થઈ જાય, હવે આપણે આ બાજુ સોય કાઢી નાખવાની છે આવી રીતે વચ્ચેથી અને દોરો ખેંચી લેવાનો છે. આ દોરાની અંદર આપણે બે આંટી લઈ લેવાની છે આવી રીતે. તો બે આંટી થઈ ગઈ. હવે અહીંયાથી આપણે નીચેથી બહાર નીકળી જવાનું છે. જો આમ સરખી સોય કાઢવાની વચ્ચોવચ આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે અને અહીંયા નીચે નાખી દેવાનો છે. સાવ આપણે બાજુમાંથી જ નાખવાનો કાચની. તો દોરો ખેંચી લીધો અને જો આપણે નડી છે કાચમાં આવી રીતના નીચે કાચ થશે. હવે આવી રીતના કટરથી દોરો કાપી લેવાનો છે. જો આપણો નીચે પણ આવી રીતના ટાંકા, આપણો કેવો ફાઇન કાચ તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ.
થઈ
વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.